સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના અકસ્માતના પગલે સતત વિવાદમાં આવતી રહે છે, ત્યારે વધુ એક અકસ્માત થતા રહી ગયો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બીઆરટીએસ રૂટમાં અચાનક જ બસની સામે એક સાયકલ સવાર બાળક આવી જાય છે. બસ ચાલક દ્વારા અચાનક જ બ્રેક મારવાના કારણે તેનો બચાવ થાય છે. જોકે બસમાં રહેલા મુસાફરો બસમાં ગબડી પડ્યા છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે, જેમાં બીઆરટીએસ રૂટમાં અચાનક જ બસની સામે એક સાયકલ સવાર બાળક આવી જાય છે અને બસ ચાલક દ્વારા અચાનક જ બ્રેક મારવાના કારણે તેનો બચાવ થઈ જાય છે. મળતી માહિતી પ્રમાણે સુરતના પૂણાગામ વિસ્તારમાં આવેલા સીતાનગર પાસે બીઆરટીએસ કોરિડોર આવેલો છે. 3 દિવસ પહેલા 23મી જુલાઈના રોજ બીઆરટીએસ બસ બીઆરટીએસ રૂટમાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન એક સાયકલ સવાર બાળક બીઆરટીએસ રૂટમાં ઘૂસી ગયો હતો. સાયકલ લઈને પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન પાછળથી મુસાફરો ભરેલી બીઆરટીએસ બસ આવી રહી હતી. બીઆરટીએસ રૂટમાં માત્ર બીઆરટીએસ બસ ચાલતી હોવાથી બીઆરટીએસ બસ થોડીક સ્પીડમાં પણ હતી. જોકે બાળક સાયકલ ચલાવતા ચલાવતા અચાનક જ બીઆરટીએસ બસની સામે આવી ગયો હતો, જેના પગલે બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા બ્રેક મારવામાં આવી હતી. બસ સ્પીડમાં હોવાથી અચાનક જ બ્રેક લાગતા સૌ કોઈના જીવ અદ્ધર થઈ ગયા હતા. આ સાથે સાયકલ સવાર બાળકનો માંડ માંડ બચાવ થયો હતો. મુસાફરોની ભરેલી બીઆરટીએસ બસના ડ્રાઈવર દ્વારા એકાએક જ બ્રેક મારવાના પગલે બસમાં રહેલા મુસાફરોમાં બૂમાબૂમ થઈ ગઈ હતી. કેટલાક મુસાફરો બસમાં જ ગબડી પડ્યા હતા. આ સમગ્ર ઘટના બસની અંદર લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. આ સમગ્ર ઘટના સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે બીઆરટીએસ રૂટમાં સાયકલ સવાર બાળક ઘૂસી જાય છે અને અચાનક જ બીઆરટીએસ બસની સામે આવી જતા ડ્રાઈવર દ્વારા બ્રેક મારવાથી તેનો બચાવ થાય છે.